નમસ્કાર મિત્રો, આ ચોક્કસથી દસ એવી બાબતો કે જે પરીક્ષા આપતા પહેલાં ધ્યાનમાં રાખવાની જે જરૂરી છે એની આપણે વિગત આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. મિત્રો, ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ચોક્કસથી આ વસ્તુ કરવી જોઈએ. તો જોઈએ આપણે કઈ છે દસ વસ્તુ. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા કહેવામાં આવે છે કે તમારી જે પણ કોઈ પ્રિપેરેશન છે, for example pen, pencil, hall ticket છે, એને ધ્યાનથી પ્રિપેર કરો, બરાબર? કોઈ પણ વસ્તુ ભૂલાઈ ના જાય એનું ખાસ ધ્યાન રાખો. એ પ્રિપેરેશન સૌથી પહેલાં આપણે ધ્યાન રાખવાની જરૂર. ત્યારબાદ આવશે મિત્રો નંબર ટુ, દરેક વિષયોનું રિવિઝન. રિવિઝન મિત્રો પૂર્ણ કરવું. છેલ્લે અંત સમય અંત સમય જે છે, બરાબર, કે જ્યારે તમારે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો ત્યારે દરેક વિષયનું રિવિઝન તમારે સંપૂર્ણ થઈ ગયેલું હોવું જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો મિત્રો ગભરાવાની જરૂર નથી. જે વિદ્યાર્થીઓને પ્રથમ વખત બોર્ડની એક્ઝામ છે તો કોઈ એવું એવું અઘરી એક્ઝામ આપણે દેવા જઈ રહ્યા નથી, પરંતુ એની ચિંતા કરવાની જરૂર નથી. નોર્મલી જે તમે સ્કૂલની પરીક્ષા આપો છો એ જ પ્રમાણે તમારે તૈયારી કરવાની છે. ત્યારબાદ આપણે જોઈએ તો હંમેશા મિત્રો મનને પ્રફુલ્લિત રાખો, બરાબર? ટેન્શનમાં ન લો, ગુસ્સો ના કરો બહુ, બરાબર? ચિંતા ના કરો સતત કે ભાઈ શું થશે, મારી એક્ઝામ છે, ફર્સ્ટ ટાઈમ છે, અથવા તો મારા પેપર કેવા રહેશે. પણ હંમેશા પ્રફુલ્લિત મન રાખશો તો ચોક્કસથી યાદ પણ તમને રહેશે. ત્યારબાદ તમારા ટાઈમ ટેબલમાં મિત્રો સાંભળજો, જે તમે ટાઈમ ટેબલ તૈયાર કર્યું છે પહેલેથી પરીક્ષાની તૈયારી માટે, એમાં કોઈ પણ પ્રકારનો અંત સમય ફેરફાર ના કરો, કારણ કે તમારો ટાઈમ ટેબલ જો વિખાઈ જશે તો એના કારણે તમારી જે પ્રિપેરેશન છે એ ક્યાંક તમને ભૂલાઈ જાય અથવા તો કોઈ પણ ઉપર નીચે થઈ જાય છે. ત્યારબાદ છે મિત્રો સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, બરાબર? આપણે સૌ જાણીએ છીએ તેમ પરીક્ષાની આસપાસ બહાર ખાવાનું છે એ ટાળવું જોઈએ અને બને ત્યાં સુધી ઘરનો સાદો અને સારો એવો ખોરાક જ લેવો જોઈએ, જેથી કરીને તમારું સ્વાસ્થ્ય સારું અને પરીક્ષામાં તમને તકલીફ પડે નહીં. ત્યારબાદ દિવસમાં મિત્રો, બરાબર, બધાને ગમશે આ વસ્તુ કે દિવસમાં એક કલાક મિત્રોને મળો અથવા તો બહાર આંટો મારો, કારણ કે સતત વાંચવાથી તમારી માનસિક અસર થાય છે અથવા તો તમને જે જે પણ કોઈ તૈયારી કરેલી છે એ યાદ નથી રહેતી, પણ થોડોક બહાર આંટો મારવાથી, મિત્રોને મળવાથી તમારું યાદશક્તિ વધે છે. ત્યારબાદ કહે છે મિત્રો, ખૂબ ઉજાગરા કરીને ના વાંચવું, બરાબર? ઘણા મિત્રો એવા હોય છે કે જ્યાં રાતે ખૂબ ખૂબ મોડા સુધી ઉજાગરા કરીને વાંચે છે અથવા તો એવી તૈયારીઓ કરે છે, આરામ પણ શરીરને નથી મળતો, એના કારણે નુકસાન થઈ શકે છે તમારી પ્રિપેરેશનને. ત્યારબાદ મિત્રો લખાણની પ્રેક્ટિસ કરો, બરાબર? લખાણની પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. એટલીસ્ટ દિવસમાં એક કલાક તમે લખાણની પ્રેક્ટિસ કરો, કારણ કે તમને બધું જ આવડતું હશે, પણ જો તમે લખી નહીં શકો તો ચોક્કસથી બોર્ડની એક્ઝામમાં તમારો સમય ખૂટશે. એટલે લખાણની પ્રેક્ટિસ કરો પ્રેક્ટિસ કરો બને એટલું જ ત્યાં સુધી. અને છેલ્લું અને અંતિમ કે પરીક્ષા આવતા પહેલાં ન વાંચો, એટલે કે ફ્રેશ રહો. તમે પરીક્ષા દેવા જે દિવસે જઈ રહ્યા છો ત્યાં સાત આઠ નવ વાગે ત્યારે સવારે ન વાંચો, એ દિવસે ફ્રેશ રહો, બરાબર, આનંદમાં રહો. બસ એ જ છે મિત્રો, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. Wish you all the best for your exam. Thank you so much.